ગોળનો ફોન આવી ગયો ચા પીવાનો. સાહે ચર્ચા કરશું.
એ હળગાઈ હે.
બીડી હોટ ઠપકારો તમે તે.
હજી હળગાઈ છે.
આ જો અમારા વગડાની સા, અમારા ગબુ દાદા સા બનાવીને રાખ્યો. આમ કયું હોય છે છેટી હે ગબુ દાદા?
હા, કાકો ગાય સારવા ગયો.
ગાય સારો હોય ગયો.
સારવા વઈ ગયો, હા.
હમ.
લ્યો લ્યો, ગળી લે.
આ અમારા વગડાની સા સ્પેશિયલ અમારા ગબુ દાદાએ બનાવેલી આમની.
કોને કોને વિડીયો કર્યા?
એનો વિડીયો બનાવું કે હા, જ્યારે કાયમ લાગે ને વિડીયો હોય તો નામો નામો નહીં મેળાવે એકલા.
તારે વિડીયો
આ શું હે ઓલી શું કે ઈ ગરણી હે ને.
તારે વિડીયો કરવાનો, ચા પીવાનો.
બસ જાજો ન
લેવા દે.
તે પછી મેથી મારી દીધી સાની હો.
ચા તો તને પાવર પડે ને.
ફૂલ ભરી દીધું આ તો.
જુવાન આદમી છોકરાને ચા ન જોઈએ આટલી?
પણ આટલો બધો પીવાય નહીં ને.
હા, પીવાની વિડીયો કર હતી.
હા, શું વીઆઈપી ગરણી હો. હં, તેમાં ફાયું નહીં મને તો લાવો થોડુંક તમને દઉં.
પી જા ને.
અરે લાવો ને, અરે મજા આવશે, મજા આવશે.
બસ લે, બસ બસ.
હા, થઈ ગયો ને. તાજા દૂધની ચા હો, જો હા, સ્પેશલ વગડની. જો બાટલો હે, અહીં કે બીજી વાટકી હે એક, આ બરણીન ગણીન બધું કમ્પ્લેટ.
બધા કબાટ
ઓલામાં બધો લબાસો હે મારો. આ તો હું ક્યારેક ક્યારેક મૂડમાં આવી એટલે ચા બનાવી નાખી એવું કા દાદા?
પાંકડિયાવાળા ઢોર હોય.
હા, પેલા ડોહા બધું આવી રીતે લઈને રખડતા હતા. અમારા છેલ્લા ડોહા રહ્યા સા લઈને રખડવાવાળા. હજી ખાય આમ ઓલકો ગાયું સારે. એમ એમ આયા અરે રે વાય વાય એવા ન થઈ જાય સારું છે ને લબાસા લઈને એમ હારો નહીં થાય એવું થાય છે, નહીં થાય એવું. પેલાના શોખ બધા વહી ગયા સા ના બા ના આજે લઈને રખડતા હતી કાં.